અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે. મોટરસાયકલ પર બે ઈસમો પાસેથી માદક પદાર્થ પકડી પાડતી થરાદ પોલીસ. થરાદ પોલીસ સ્ટેશનના ખોડા ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન મોટરસાયકલ નંબર જીજે જીરો આઠ ડી તોતેર ત્રેસઠ પર બે ઈસમો પાસેથી માદક પદાર્થ હેરોઇન સ્મેક ત્રેવીસ ગ્રામ, કિંમત રૂપિયા બે લાખ ત્રીસ હજાર તથા અન્ય મુદ્દામાલ મળી કિંમત રૂપિયા ત્રણ લાખ દસ હજાર એકસો દસના મુદ્દામાલ સાથે બે ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી થરાદ બનાસકાંઠા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ માદક પદાર્થની હેરાફેરી તથા વેચાણ કરતા આરોપીઓને પકડી પાડવા સૂચના કરેલ હોય, જે અંતર્ગત શ્રી એસ એમ વારોતરિયા, નાયબ પોલીસ અધિક્ષક, થરાદ વિભાગ, થરાદ નાઓના માર્ગદર્શન મુજબ Shri R R Rathwa, police inspector, Tharad police station તથા Shri C P Chaudhary, police sub inspector, Tharad police station નાઓએ police સ્ટાફના માણસોને ખોડા ચેકપોસ્ટ પર સઘન અને સચોટ વાહન ચેકિંગ કરવા આપેલ સૂચના માર્ગદર્શન મુજબ થરાદ પોલીસ સ્ટાફના માણસો થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારના ખોડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન સાંચોર તરફથી આવતા વાહનોનું વાહન ચેકિંગ કરતા હતા. તે દરમિયાન એક શંકાસ્પદ મોટરસાયકલ નંબર જીજે જીરો આઠ ડીઈ તોતેર ત્રેસઠનું આવતા, જે મોટરસાયકલ પર બે ઈસમો હતા, જેઓને ચેક કરતા તેઓ પાસેથી માદક પદાર્થ હેરોઇન સ્મેક મળી આવતા, જેનું ચોખ્ખું વજન ત્રેવીસ ગ્રામ, કિંમત રૂપિયા બે લાખ ત્રીસ હજાર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ દસ હજાર એકસો દસનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી શંકરભાઈ અજમલભાઈ, જાતે રાજપૂત, ઉંમર વર્ષ, ધંધો વેપાર, મૂળ રહે ડોડગામ, હાલ રહે મકાન નંબર ઇઠ્યોતેર, શિવધારા બંગલોજ, થરાદ, તાલુકો થરાદ. ગણેશભાઈ બળદેવભાઈ, જાતે પ્રજાપતિ, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો મજૂરી, રહે મહાલક્ષ્મી સોસાયટી, તાલુકા પંચાયતની સામે, થરાદ, તાલુકો થરાદ. પકડવાનો બાકી આરોપી માદક પદાર્થ આપનાર આરોપી સુરેશ બિશ્નોઈ, સાંચોર, મોબાઈલ નંબર એક્યાસી એક ચુમ્માળીસ ચોવીસ નવ અઠ્યાસી. કામગીરી કરનાર અધિકારીશ્રીની વિગત: Shri R R Rathwa, police inspector, Tharad, Shri C P Chaudhary, police sub inspector, Tharad, Shri Prabhubhai, head constable, Tharad, Shri Nanjibhai, police constable, Tharad, Shri Navinbhai, police constable, Tharad. Bureau report, Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.